હું પુષ્પા ગોસ્વામી ટેસ્ટ ઓફ ગુજરાતમાં તમારું સ્વાગત કરું છું આજે આપણે બનાવશું ભીંડાની કાચરી તો ભીંડાની કાચરી કેવી રીતે બનાવવાની તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે ભીંડાની કાચરી બનાવવા માટે આવા ભીંડા લેવાના મોટી સાઇઝના ભીંડા હોય ને એની કાચરી સારી બને થોડીક બીવાળા હશે તો પણ ચાલશે તો હવે એને આપણે સુધારી લેશું આવી રીતે સુધારી લેવાના એને બસ બે ચીર જ કરવાની આવી રીતના બહુ મોટા હોય તો તમે આમ વચ્ચેથી કટ પણ કરી શકો આવી રીતે નાના પણ કરી શકો ને એમને રાખશો તો પણ છોકરાઓને એને બધાને ભાવે એટલે સારા લાગે નાના મોટા ને બધાને ભાવશે આ ભીંડાની કાચરી આમે ભીંડા ને આવી રીતના સુધારી લીધેલા છે બધાને હવે એમાં હળદર મીઠું ભેળવશું આપણે એક ચમચી આપણે મીઠું જેટલું પછી આ તમારું હોય એ પ્રમાણે મીઠું નાખવાનું ને એક લીંબુના રસ લીંબુનો રસ નાખીએ એટલે કલર એટલો સરસ રહે અને આ ચિકાસવાળી વસ્તુ હોય તો ચિકાસ પણ નીકળી જાય એટલા માટે હળદર નાખીએ આપણે લીંબુનો રસ નાખીએ આવી રીતે બધામાં હળદર મીઠું અને લીંબુ ચડી જવા જોઈએ થોડીક અડદર હજી નાખશું ઓછી લાવીશ કલર આપણો મસ્ત લાગવો જોઈએ ને આને હાથથી જ મસડવા પડે એટલે હાથથી જ આવી રીતે કરવા પડે એને હવે આપણે એક બાઉલમાં લઈ લેશું એને આપણે બે કલાક માટે હળદર મીઠાવાળા રહેવા દેસું પછી આપણે આગળની પ્રોસેસ કરશું બે કલાક થઈ ગઈ છે ને આમ જો આ ભીંડો હવે પોચો પડી જવો જોઈએ ને આમાં ચોટી જાય આવી રીતના તો હવે એને આપણે સૂકવી દેસું भींडा चिकणा होईने एथं चोटता थोड़ी तकलीफ पडे आपण बदू करवान पण खावानी मजा मेहनत करवी पडे पस मीठू नींबू नये पाणी छूटे ए બધા ભીંડા આપણે આવી રીતે સુકવી દેસું ને આને દોઢ થી બે દિવસ માટે સુકાવા દેસુ આ આપણી ભીંડાની કાસરી તૈયાર થઈ ગઈ છે જ્યાં સુકાઈ ગઈ મસ્ત આવી સુકવાની એકદમ ને આપણે હળદર અને મીઠું ને લીંબુ નાખ્યો તો ને તે કલર પણ એવો સરસ રહ્યો કલર પણ મસ્ત છે એનો

ને તેલ બહુ ગરમ હોવું જોઈએ પછી ધીમૂ કરી દેવાનું પેલા શરૂઆતમાં આપણે તરીએ ને ત્યારે એકદમ ગરમ હોવું જોઈએ ને ભીંડો છે એટલે એના બી થોડા થોડા ફૂટ છે એટલે ધ્યાન રાખવાનું તમારું નાખો ત્યારે જરાક ધ્યાન રાખીને નાખવાનું નવી રીતે આવી તરવાની આમ રાખી એની ઉપર હોય ને એટલે ફૂટીને આપણે આંખ બાઈ જોવાનું ફૂકાય જાય ને એટલે બી ફૂટે પછી તો મસ્ત જેવો આપણે સુધારે હોય એવો જ થઈ જાય મોટો મોટો હવે આપણે કાઢી લઈશું આવી બ્રાઉન થાય એવી તરવાની એકદમ ભરી જાય એવી નહીં ને ટેસ્ટ અલગ થઈ જાય બધી કાચરી આપણે તરી લીધી છે અત્યારે ગરમ છે ને ત્યારે તમને થોડીક નરમ લાગશે આ સુકા છે ને પછી હાથથી આમ ભાંગી નાખો એવી કાચરી તૈયાર થઈ જાય અને તમારે શાક બનાવવું હોય તો આવી નહીં તરવાની અધકચરી જ તરવાની તો શાક પણ આનું મસ્ત બનશે રસાવાળું દહીંમાં તમે વઘાર કરી દો ને તો મસ્ત શાક બને ઉપરથી સેજ આપણે લાલ મરચું નાખશું જરાક જ નાખવાનું વધારે નહીં ને જરાક ચાટ મસાલો સેજ તો તૈયાર છે આપણી ભીંડાની કાચરી જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઇક કરજો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો ને બે લાયકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહીએ